હું હજી છોકર બુદ્ધિ છું, સરપંચ બનવા ન ચાલુ અને પાંચ વર્ષ પછી જે ચૂંટણી આવે ને એમાં સરપંચ બનવા લાયક થાવ, આવી વાત ગામના કેટલાક લોકો ફેલાવે છે. અમારા ભોળા ગામ લોકોને અંધારામાં રાખી એમનો ફાયદો ઉઠાવવાને બદલે જાગૃત કરી એમને મળેલા હકો અને એમના છીનવાઈ જતા અધિકારો વિશે માહિતગાર કરતો યુવાન છોકર બુદ્ધિ કહેવાય કે? સરકારે સરપંચ બનવા માટેની લઘુત્તમ ઉંમર એકવીસ વર્ષ અને સાંસદ બનવા માટે લઘુત્તમ ઉંમર પચીસ વર્ષ રાખેલ છે. અને ભાઈ, મારે અત્યારે છવ્વીસમું વર્ષ ચાલે છે. ઘણા લોકો મારી પાછળ પડ્યા કે ભાઈ, તું બહુ મોટો થઈ ગયો, વેલાહાર લગ્ન કરી લે. અને કેટલાક લોકો એ વાત ફેલાવે કે હજી છોકર બુદ્ધિ. સરકારે સરપંચ બનવા માટે એકવીસ વર્ષ રાખ્યા, એ સરકાર પણ બુદ્ધિ વગરની જ કહેવાય કે ના? કારણ કે જો સરપંચ બનવા માટે લઘુત્તમ ઉંમર અઢાર વર્ષ રાખી હોત તો કેટલાક ઉમેદવારોમાં નોલેજ હોવા છતાં એમની પાસે અનુભવ અને એક્સપોઝરની કમી હોત. અને જો લઘુત્તમ ઉંમર પચીસ વર્ષ રાખેલી હોત તો ઘણા હોશિયાર, પાવરફુલ અને લાગણીશીલ યુવાનો કે જેઓ નવા વિચારો અને ટેકનોલોજી સાથે બદલાવ લઈ આવવા માંગે છે એવો બાકાત રહી જાય. એટલે જ સરકારે જવાબદારી લઈ બદલાવ લઈ આવવાનો વિચારતા ક્રાંતિકારી યુવાનો માટે ઓછામાં ઓછી એકવીસ વર્ષની ઉંમર નક્કી કરેલ છે. મારા મત મુજબ વ્યક્તિ કામ કરશે કે નહીં એની આવડત અને એના ઈરાદા ઉપર આધાર રાખે છે, નહીં કે એની ઉંમર ઉપર. અને આવા દાખલાઓ જોવા માટે ખોરાસા ગીરનો ઇતિહાસ જોવાને બદલે ભારત દેશનો ઇતિહાસ અને એમની વર્તમાન પરિસ્થિતિ જોજો. અંગ્રેજોના હાથમાં ક્યારેય પકડાઈશ જ નહીં એવી પ્રતિજ્ઞા કરનાર ચંદ્રશેખર આઝાદે માત્ર ચોવીસ વર્ષની ઉંમરે અંગ્રેજોને હંફાવીને શહીદી ઓહરી લીધી હતી. અને છત્રપતિ શિવાજીએ તો માત્ર સોળ વર્ષની ઉંમરે મરાઠા સામ્રાજ્યની સ્થાપના કરી દીધી હતી. આ ઉપરાંત ડોક્ટર એપીજે અબ્દુલ કલામ અને શ્રી રામનાથ કોવિંદજીના હસ્તે સન્માનિત રાજસ્થાનના સોડા ગામના યુવા મહિલા સરપંચ છવિ રાજાવતે પોતાના ગામને ક્યાંથી ક્યાં સુધી પહોંચાડ્યું એ તો ક્યારેક જુઓ. ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન કરેલ અને માત્ર બાવીસ વર્ષની ઉંમરે સરપંચ બનનાર સાબરકાંઠાના પુંસારી ગામના હિમાંશુભાઈ પટેલે ગામની શકલ કઈ રીતે બદલી એ તો જુઓ. હા, કેટલાક પચીસ વર્ષના યુવા સરપંચ પણ નથી કામ કરતા, એની સામે સાઠ વર્ષની ઉંમરના સરપંચ પણ વધુ કામ કરે છે. પેલું નથી કહેતા કે ઉંમર તો બસ એક આંકડો છે, યુવાની અને ઘડપણ શરીરથી નહીં પણ વિચારોથી આવે છે. એટલે જ ગામમાં ઘણા પચીસ વર્ષના ઘરડાઓ પણ હોય છે અને સિત્તેર વર્ષના જુવાનિયાઓ પણ હોય છે. પ્રેમ છે મિત્રો ખોરાસા ગીર પ્રત્યે અને આપણા દેશ પ્રત્યે, એટલે આમાં ઉતર્યો છું, બીજો કોઈ ઈરાદો નથી. સમજાય તો વંદન, બાકી અભિનંદન. જય હિન્દ, જય ભારત.